જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavnomahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વટ સાવિત્રી વ્રત એ અખંડ સૌભાગ્ય આપનાર અને સુખ શાંતિ આપનાર છે. આજના વિડીયોમાં આપણે વટ સાવિત્રી વ્રતની વિધિ અને વ્રત કથા સાંભળીશું. જેઠ સુદ તેરસથી આ વ્રત શરૂ થાય અને પૂનમે પૂરું થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરવો, અબીલ ગુલાલ, કંકુ ચોખા અને ફૂલથી વડની પૂજા કરવી, વડને પાણી પાવું, સૂતરનો દોરો લઈને વડની પ્રદક્ષિણા કરવી અને પતિના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવી. વડનું વૃક્ષ એ દેવી વૃક્ષ કહેવાય છે. તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ રહેલો છે. આ કરનારે સાવિત્રીની કથા વાર્તા સાંભળવી તથા એ દિવસો દરમિયાન ફળાહાર કરવો. આ વ્રત સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય આપનારું છે. પૂર્વે અશ્વપતિ નામે રાજા થઈ ગયો. તેને વાસંતી નામે ધર્મિષ્ઠ રાણી હતી. તેઓ ખૂબ સુખી હતા, પરંતુ તેમના નસીબમાં સંતાન સુખ ન હતું. આથી એક વખત નારદજી આવ્યા ત્યારે તેમણે રાજા રાણીને સાવિત્રી દેવીનું વ્રત કરવા કહ્યું. તેઓ ખૂબ ભાવથી એ વ્રત કરવા લાગ્યા. આથી દેવી તેમના પર પ્રસન્ન થયા અને બોલ્યા, હે રાજન, હું તમારા ભક્તિથી પ્રસન્ન થઈ છું. તારે જે જોઈએ તે માગ. રાજાએ કહ્યું, દેવી, આપ તો સર્વજ્ઞ છો. મારે ત્યાં બધી વાતે સુખ છે, પણ સંતાનની ખોટ છે. દેવીએ કહ્યું, રાજન, ચિંતા ન કરીશ. તારે ત્યાં એક ગુણવાન રૂપવાન પુત્રી અવતરશે, જે તારા કુળનું નામ રોશન કરશે. સમય જતાં રાણી વાસંતીને ગર્ભ રહ્યો અને પૂરા નવ માસે એક બાળકીનો જન્મ થયો. રાજા રાણી આથી ખુશ થયા અને માની કૃપા જાણી તેનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી ધીરે ધીરે મોટી થવા લાગી. તે ખૂબ રૂપાળી અને ધર્મિષ્ઠ સ્વભાવની બની. વળી માતા પિતાના સંસ્કાર તેનામાં ભળ્યા. આથી જાણે સોનામાં સુગંધ ભળી. ઘણા દિવસે નારદજી ત્યાં આવી પહોંચ્યા અને સાવિત્રીને મોટી થયેલી જોઈ બોલી ઉઠ્યા, અરે રાજન, તમે આ દીકરીનો હજુ સુધી વિવાહ કેમ નથી કર્યો? સાવિત્રી ત્યાં જ ઊભી હતી. આથી તેની સામે જોઈ બોલ્યા, બેટી, તે શું નક્કી કર્યું છે? સાવિત્રીએ નીચી નજરે કહ્યું, અહીં નજીકના આશ્રમમાં ધુમતસેન નામે રાજા રહે છે. તેમના પુત્ર સત્યવાનને હું મનથી વરી ચૂકી છું. હું પરણીશ તો બસ તેને જ પરણીશ. નારદજી તેની વાત સાંભળી વિચારમાં પડી ગયા. ત્યારબાદ રાજાને કહેવા લાગ્યા, રાજન, સાવિત્રીની પસંદગી શ્રેષ્ઠ છે. સત્યવાન અને તેના માતા પિતા સત્યવાદી છે, અર્થાત સત્ય બોલનારા છે. રૂપે ગુણે બધી જ રીતે સત્યવાન શ્રેષ્ઠ છે. પણ પણ શું મુનિરાજ, તમે બોલતા કેમ અટકી ગયા? રાજાએ ચિંતાતુર બની પૂછ્યું. નારદજીએ કહ્યું, સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. તેના આયુષ્યમાં માત્ર એક જ વર્ષ ખૂટે છે. હે, ના હોય!
ત્યાં ઉપસ્થિત સૌના મુખમાંથી એક હાયકારો નીકળી ગયો. રાજા અશ્વપતિને ખૂબ જ આઘાત લાગ્યો. તેમણે સાવિત્રીને બીજો વર શોધવા કહ્યું, પરંતુ સ્વમાની સાવિત્રી એકની બે ન થઈ. તેણે પિતાજીને સંભળાવી દીધું કે દરેકને પોતાના સ્વમાનની, વચનની કિંમત હોય છે. મેં એકવાર જેને વચન આપ્યું, જેને હૃદયથી પોતાનો પતિ માન્યો તે માન્યો. હવે મારે મન બીજા ભાઈ સમાન છે. મારા નસીબમાં જે લખાયું હશે તે ખરું. સાવિત્રીની મક્કમતા આગળ રાજા રાણીનું કંઈ જ ન ચાલ્યું. નારદજીએ પણ રાજાને સાવિત્રીની ઈચ્છા મુજબ કરવા કહ્યું. આથી ના છૂટકે રાજા અશ્વપતિ પોતાની દીકરી સાવિત્રીને લઈને આશ્રમમાં આવી પહોંચ્યા. ધુમતસેન આંખે આંધળા હતા. આથી રાજાએ તેમની આગળ કહ્યું, હે રાજન, મારું નામ અશ્વપતિ છે. હું મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા માગું છું. ધુમતસેન આ સાંભળી ઘડીભર ગંભીર બની ગયા. ત્યારબાદ બોલ્યા, આ વાત અશક્ય છે. તમે તો જાણો છો કે મારું રાજ્ય દુશ્મનોએ પડાવી લીધું છે. હું હવે આંધળો અને નિરાધાર બન્યો છું. આથી જ હું અહીં જંગલમાં ઝૂંપડી બાંધી અને દુઃખના દહાડા પસાર કરી રહ્યો છું. તમારી પુત્રીને હાથે કરી અને દુઃખના કૂવામાં શા માટે ધકેલો છો? રાજન, મારી પુત્રી પોતે જ આપના પુત્રને પરણવા તૈયાર થઈ છે, તો પછી એમાં આપનો વાંધો શો છે? ના, મને એમાં કોઈ વાંધો નથી. તમારી પુત્રી રાજી ખુશીથી મારા પુત્ર સાથે પરણવા તૈયાર હોય તો મને આ સંબંધ મંજૂર છે. થોડા દિવસ પછી સારું મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણીના હૃદય અંદરથી કોતરાઈ જતા હતા, કારણ કે તેઓ જાણતા હતા કે સાવિત્રી ટૂંક સમયમાં વિધવા બનવાની છે. સત્યવાન અને સાવિત્રી ખૂબ આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. જ્યારથી સાવિત્રીએ પોતાના પતિના ટૂંકા આયુષ્ય વિશે જાણ્યું હતું ત્યારથી તેણે સાવિત્રી વ્રત કરવાનું શરૂ કરી દીધું હતું. તે ખૂબ શ્રદ્ધા અને ભક્તિથી એ વ્રત કરવા માંડી. આમ સમય પૂરો થવા આવ્યો. જોત જોતમાં એક વર્ષ વીતી ગયું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સવારે સત્યવાન જંગલમાં લાકડા કાપવા જવાનો હતો. આથી સાવિત્રી પણ હઠ કરી અને તેની સાથે ગઈ. જંગલમાં સત્યવાનને એક સૂકા ઝાડ પાસે ઊભો રહી અને કુહાડીના ઘા મારવા લાગ્યો, પરંતુ ત્યાં અચાનક તેને આંખે અંધારા આવ્યા અને ચક્કર ખાઈ અને ભોંય પર ઢળી પડ્યો. સાવિત્રીએ તેનું માથું પોતાના ખોળામાં લઈ લીધું અને તેની સારવાર કરવા લાગી. એટલામાં ત્યાં યમરાજ આવી પહોંચ્યા અને સાવિત્રીને ઉદ્દેશીને કહેવા લાગ્યા, દીકરી, હું ખુદ યમરાજ છું. તારા પતિનું આયુષ્ય પૂરું થયું છે.
તેના પ્રાણ લેવા આવ્યો છું. એમ કહી યમરાજે પોતાના રહેલા પાશ વડે સત્યવાનના શરીરમાંથી અંગૂઠા જેવડા પ્રાણને ખેંચી કાઢ્યો. સત્યવાનનું શરીર નિશ્ચેતન થઈ પડ્યું. સાવિત્રી રોતી કકળતી યમરાજની પાછળ પાછળ જવા લાગી. આથી યમરાજે તેને કહ્યું, દીકરી, તું શા માટે મારી પાછળ આવે છે? વિધિના લેખ કોઈ મિથ્યા કરી શક્યું નહીં. તારો પતિ મૃત્યુ પામ્યો છે, માટે તું પાછી વળ. સાવિત્રીએ ધીરજથી કહ્યું, હે યમરાજ, જ્યાં મારો પતિ ત્યાં હું. હવે પાછી તો નહીં જ ફરું. તમારી સાથે સાત ડગલાં ચાલી એટલે આપણી વચ્ચે મિત્રભાવ બંધાયો. આથી હું તમને મિત્રભાવે વિનવું છું કે મને મારા પતિવ્રતા ધર્મ બજાવવા દો. ધર્મરાજાએ કહ્યું, હે દીકરી, હું તારી મધુર વાણી સાંભળી પ્રસન્ન થયો છું. આથી તારા પતિના પ્રાણ સિવાય બીજું તારે જે જોઈએ તે માંગ. સાવિત્રીએ કહ્યું, મારા સસરાને ચક્ષુદાન આપી તેમને દેખતા કરો. તથાસ્તુ. હવે દીકરી, તું પાછી વળી જા. યમરાજાએ કહ્યું, હે યમરાજા, હવે પાછા ફરવું મારા માટે અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું, એ નારી ધર્મ છે. આપ જેવા સત્પુરુષોનો સત્સંગ કદાપી એળે જતો નથી. દીકરી, તું ધન્ય છે. તારા મુખે આવી વાણી સાંભળી હું તારા પર અનહદ પ્રસન્ન થયો છું. તારા પતિના પ્રાણ સિવાય હજુ પણ જે જોઈએ તે માંગી લે, હું ખુશીથી તને આપીશ. યમરાજાએ કહ્યું, હે યમરાજા, મારા સસરાને આપે દેખતા કર્યા. હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય તેમને પાછું અપાવો. તથાસ્તુ દીકરી, હવે તું પાછી વળ, કારણ કે આગળ રસ્તો વિકટ આવે છે. દેવ, આપ દરેક પ્રાણી માત્રને નિયમમાં રાખો છો, એથી જ આપનું નામ યમ પડ્યું છે. વળી દરેક પ્રાણી પર સમભાવ, દયાભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું એનું જ નામ ધર્મ છે. હાલ હું આપના શરણે આવી છું. શું આપ મારું રક્ષણ નહીં કરી શકો? ધર્મરાજા ખુશ થતા બોલ્યા, દીકરી, સાચે જ તારા માતા પિતાને ધન્યવાદ આપવો જોઈએ કે આવી ગુણિયલ દીકરીને જન્મ આપ્યો. પરંતુ હવે તું પાછી વળે તો સારું. હજુ પણ તારે જે જોઈએ તે માંગી લે. દેવ, મારા માતા પિતાને એક પણ પુત્ર નથી, માટે તેમને સો પુત્રો થાય એવું વરદાન આપો. અને અને શું દીકરી? બોલ, બોલી નાખ. હું તને આજે જે જોઈએ તે આપવા તૈયાર છું. યમરાજાએ ઉત્સાહમાં આવીને કહ્યું. દેવ, હું પણ સો પુત્રની માતા બનવા ઈચ્છું છું. સાવિત્રીએ ચાલાકીથી કહ્યું. તથાસ્તુ, તારી ઈચ્છા ફળીભૂત થશે. હવે તો તું પાછી જા. યમરાજાએ કહ્યું. દેવ, મારી ઈચ્છા કેવી રીતે ફળીભૂત થશે? એક પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો શી રીતે થશે? એનો આપે વિચાર કર્યો છે ખરો? ધર્મરાજાને હવે પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમણે સાવિત્રીને વચન આપતા તો આપી દીધું, પણ પતિ વગર તે પુત્રો શી રીતે ઉત્પન્ન કરશે?
આથી ના છૂટકે સાવિત્રીને એના પતિનો પ્રાણ પાછો સોંપી દેવો પડ્યો. થોડી જ વારમાં સત્યવાનના નિશ્ચેતન શરીરમાં પ્રાણ આવી ગયા. તે આંખો ચોળતો બેઠો થઈ ગયો. સાવિત્રી પોતાના પતિને સજીવન થયેલો જોઈ હરખાઈ ઉઠી. તેની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. ત્યારબાદ સાવિત્રીએ તેને સઘળી હકીકત કહી સંભળાવી. આથી સત્યવાનને સાવિત્રી માટે અનેક ગણું માન વધી ગયું. ધર્મરાજાના વરદાનને લીધે સત્યવાનના પિતા ધુમતસેન દ્રષ્ટિ મળી. તેઓ દેખતા થયા અને તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય તેમને પાછું મળ્યું. સમય જતાં સાવિત્રીના માતા પિતાને ત્યાં સો બળવાન પુત્રો જન્મ્યા. પોતે પણ સો ગુણવાન, બળવાન અને આયુષ્યમાન પુત્રોની માતા બની. સર્વત્ર આનંદ છવાઈ ગયો. વટ સાવિત્રીનો આવો પ્રભાવ છે. હે સાવિત્રીમાં, જે કોઈ તમારું વ્રત કરે, વટવૃક્ષનું પૂજન કરે, તેને અખંડ સૌભાગ્ય અને સુખ શાંતિ આપજો. તો મિત્રો, આ હતી વટ સાવિત્રી વ્રતની વિધિ અને વ્રત કથા. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર તથા સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.